સમગ્ર વિશ્વમાં પહેલી જૂન એટલે કે વિશ્વ મિલ્ક ડે ની ઉજવણી કરવામાં આવે છે આ દિવસનો મુખ્ય હેતુ દૂધ ઉત્પાદનમાં વૃદ્ધિ કરીને ડેરીનો વિકાસ કરવો અને દૂધના પૌષ્ટિક મૂલ્ય લોકોને સમજાવી દૈનિક આહારમાં દૂધના વપરાશનો સમાવેશ કરવાનો છે વિશ્વનું ચોવીસ દૂધ માત્ર ભારતમાં થાય છે ગુજરાતમાં અમૂલ સાથે જોડાયેલ પાંત્રીસ લાખ બહેનો પણ રોજગારી મેળવે છે જયેશ પટેલ ડિરેક્ટર સુમુલ ડેરી આજે સમગ્ર વિશ્વ જૂન વિશ્વ દૂધ દિવસ તરીકે ઉજવતા હોય છે આ દૂધ દિવસની ખેડૂતો અને પશુપાલકો માટે તમામ નાગરિકોને ખાસ ખાસ શુભેચ્છા આપું છું દૂધના ધંધા થકી સમગ્ર ભારત દેશમાં ખાસ કરીને પશુપાલકો એક આત્મનિર્ભર બન્યા છે ભારત દેશ એ સમગ્ર વિશ્વમાં સૌથી વધારે દૂધ આપતો દેશ છે અને ખાસ કરીને તમે જુઓ તો વિશ્વમાં જે દૂધનું ઉત્પાદન થાય છે દરરોજનું એમાં ચોવીસ ટકા હિસ્સો આ ભારતનો છે અને એમાં પણ જે રીતે મહાત્મા ગાંધીજી અને સરદાર સાહેબે રોજગારી જો ગામડામાં મેળવી હોય તો ગામે ગામ દૂધ મંદિરની સ્થાપના કરવી જોઈએ એના અનુસંધાનમાં અમૂલ ડેરીની સ્થાપના થયા પછી તમે જોવો તો આજે લગભગ છત્રીસ લાખ બહેનો દરરોજના બસો કરોડ જેટલી આમદારી મેળવીને એક આત્મનિર્ભર બની હોય ચોક્કસ ખાસ કરીને જીસી પણ જ્યારે આ પહેલી જૂને તમામ જે ચાલીસ જેટલા શહેરોના સિનેમા ઘરોમાં જે મંથન ફિલ્મ છે ખાસ કરીને પાંચ લાખ ખેડૂતોના પોતાના ફંડફારાથી બનેલી પ્રથમ ફિલ્મ ભારતની આજે ફરી પાછી રિલીઝ કરી રહ્યા છે એનો ખૂબ જ અમને આનંદ છે ને ખાસ કરીને આજના પહેલી જૂનના દિવસે ખાસ કરીને જે દૂધ ઉત્પાદન સાથે જોડાયેલા પશુપાલકો તમે જોવો તો આજે સમગ્ર ભારત દેશમાં ઘઉં ચોખાની જે કિંમત થાય છે આઠ લાખ કરોડ રૂપિયા એનાથી પણ સારી દૂધનું ઉત્પાદન જયારે થતું હોય ત્યારે આજના દૂધ દિવસ પ્રસંગે તમામને શુભેચ્છા પાઠવું છું